परिचय देगी।
भारत माँ परिचय देगी।
सौम्य शांति सुखदाई जननी,
सौम्य शांति सुखदाई जननी।
नवयुग नव जीवन देगी।
नवयुग नव जीवन देगी।
उस जीवन दर्शन से होगा,
उस जीवन दर्शन से होगा
मानव धर्म विकास।
मानव धर्म विकास।
ग्रीक मिटे यूनान मिट गए,
ग्रीक मिटे यूनान मिट गए।
भरत भूमि है अविनाशी,
भरत भूमि है अविनाशी।
आदि अनादि अनंत राष्ट्र है,
आदि अनादि अनंत राष्ट्र है।
संस्कृति सुचिता अभिलाषी,
संस्कृति सुचिता अभिलाषी।
भोगवाद के महल ढह रहे,
भोगवाद के महल ढह रहे।
होगा सबका विकास,
होगा सबका विकास।
करवट बदल
मोदी।
कोटि कोटि हाथों वाली माँ,
कोटि कोटि हाथों वाली
ना अबला कहलाएगी,
ना अबला कहलाएगी।
देश विघातक षड्यंत्रों का
देश विघातक षड्यंत्रों का
निश्चित हिंदू राष्ट्र की विजय पताका,
हिंदू राष्ट्र की विजय पताका
लहर लहर ललकार रही,
लहर लहर ललकार रही।
सिद्धांत निष्ठ ही पूरी करे, करवट बदल रहा है देखो,
करवट बदल रहा है देखो,
भारत का इतिहास,
भारत का इतिहास।
जाग उठा है हिंदू हृदय में,
जाग उठा है हिंदू हृदय में,
विश्व विजय विश्व सत्य है।
भारत हिंदू राष्ट्र है। મોમેન્ટો આપીને સ્વાગત કરીશું.
ચૂંટાઈ આવ્યા અને ત્યારબાદ આપ બે હજાર અઢારમાં ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર બન્યા. આપને આપના કાર્યકાળ દરમિયાન ગાંધીનગર મહાનગરના પ્રજાલક્ષી અનેક કાર્યો કર્યા, જેમાં મુખ્યત્વે તેત્રીસ જેટલા નગરના બગીચાઓનું નવીનીકરણ કરાવ્યું. આપ ગાંધીનગરમાં જુઓ છો, બગીચાઓ જે નવીનીકરણ થયું છે, બેનને આભારી છે. મોટાભાગના સેક્ટરોમાં રિંગ રોડના ચાર માર્ગીય બનાવવાના સફળ પ્રયત્ન કર્યા. પંચ્યાસી કિલોમીટર લાંબી સ્ટ્રોમ વોટર લાઇનનું ઝડપભેર કામ પૂરું કરાવ્યું. નગરના એક્યાસી જેટલા પિકઅપ બસ સ્ટેન્ડ બનાવડાવ્યા. અદ્યતન ફાયર સ્ટેશનનું નિર્માણ કરાવડાવ્યું. સાથે સાથે આરોગ્યલક્ષી અનેકો સુવિધાઓ પૂરી પાડવાનું આપે કામ કર્યું. કોરોના જેવી મહામારીમાં આપે મક્કમ રહી ગાંધીનગરના લોકોને જરૂર પડે ત્યારે અડીખમ ઊભા રહીને
સામે પણ બેઠેલા છે કે જે ખૂબ એક્ટિવ અને એમને ગાંધીનગરમાં ખૂબ કાર્યરત અને ખૂબ કામ કરતા હંમેશા જોઉં છું, એવા જ લોકો આ મંચ એટલે આ એનજીઓ સાથે જોડાયેલા છે. ખૂબ આનંદ થયો તમને બધાને મળીને, કારણ કે પહેલી વખતે આ પ્રોગ્રામ એટેન્ડ કરું છું, પણ આવતી વખતે એવું હતું કે કે આ આ મંચ કેવું હશે, કોણ એના સભ્યો હશે, કેવી રીતે કાર્યરત હશે, પણ આવ્યા પછી ખૂબ આનંદ થયો કે બધા જ જાણીતા ચહેરા છે અને બધા જ એક્ટિવ લોકો છે કે જે આની સાથે જોડાયેલા છે. હમણાં જેમ આપણે એક જયકારો કર્યો કે ભારત એ હિન્દુ રાષ્ટ્ર છે, આ ફક્ત આપણે નારો જ લગાવીએ છીએ, હજી આપણે હિન્દુઓ એવા સંગઠિત કે એકત્રિત થયા જ નથી. એ હમણાંની જ આપણે મુસલમાનોની સંખ્યા જ્યાં વધારે હોય ત્યાં એને ઇસ્લામિક દેશ ઘોષિત કરી દીધેલો છે.
પણ આપણો દેશ કે જ્યાં હિન્દુઓની બહુમતી છે, છતાં આપણે હિન્દુ રાષ્ટ્રના નારા લગાવીએ છીએ પણ હિન્દુ રાષ્ટ્ર કરી શક્યા નથી, કારણ કે આપણા હિન્દુઓમાં હજી એવી એકતા નથી. આપણી અંદરથી એક થઈને સંગઠિત થઈને એવો નારો હજી નથી ઉઠતો કે આ દેશને નેતાઓ ઉપર લડી રહ્યા છે, પણ કોઈ પણ પોલિસી લાવવી હોય, કોઈ પણ નિયમ લાવવો હોય તો નીચેથી એક અવાજ ઉઠવો જોઈએ. હજી આપણો નીચેથી એવો એક અવાજ નથી ઉઠતો, હજી આપણી ક્યાંક એકતા નથી દેતી, ક્યાંક નહીં, હું તો ખુલ્લા સ્ટેજ ઉપરથી કહું છું, જાહેર મંચ ઉપરથી કહું છું, હજી આપણામાં એ એકતા દેખાતી જ નથી, આપણામાં એ એકતા છે જ નહીં. હજી આપણે હિન્દુઓ એક થતા જ નથી. આપણી હોય પણ ત્રણ ચાર વહુઓ હોય તો ક્યાંક મન દુઃખ થતું હોય, પણ આપણે મારું શું ને મારે શું એનાથી આગળ નીકળીને રાષ્ટ્રનો વિચાર કરવો જોઈએ. આ હિન્દુ રાષ્ટ્ર માટે કેટલાય ક્રાંતિકારીઓએ પાણીની જેમ પોતાનું લોહી વહાવ્યું છે, તો આપણે તો ફક્ત એકત્રિત થઈને સમાજ માટે, આપણા હિન્દુ માટે લડવાનું છે, હિન્દુ માટે અવાજ ઉઠાવવાનો છે અને એના માટે એક થવાનું છે. ઘણા બધા મંચ એક થઈને આરએસએસના સંઘ પરિવારના નાના નાના મંચ બન્યા છે અને એની અંદર આપણે હિન્દુ રાષ્ટ્ર માટે કામ કરી રહ્યા છીએ, પણ આને વિસ્તૃત કરવામાં વધુમાં વધુ સભ્યોને જોડો અને આપણે એક અવાજથી બોલીએ અને એક સાથે લડીએ કે આપણો ભારત દેશ હિન્દુ રાષ્ટ્ર ઘોષિત થાય અને આપણે બધા હિન્દુઓ એક થઈએ અને આપણે કોઈની અસલામતી નથી કરવી. પણ આપણી સંખ્યા અત્યારે જુઓ તમે, આપણો દેશ આઝાદ થયો.
ખૂબ ખૂબ આભાર બેન આપનો. કાર્યક્રમને આપણે આગળ વધારીએ.
જિલ્લાના હળવદ તાલુકાના વતની છો. આપ ઇલેક્ટ્રિક અને કોમ્પ્યુટર ગ્રાફિક્સ ડિઝાઇનિંગમાં એન્જિનિયર છો. આપ કૃષિ ક્ષેત્રમાં આપના પિતાજીની જેમ જ ખૂબ જ રસ રાખી આપ એગ્રીકલ્ચર ફાર્મિંગને પોતાનો મુખ્ય વ્યવસાય બનાવ્યો છે.
બાંગ્લાદેશી ઘૂસણખોરી એક મહાસંકટ છે એની એક પરિચર્ચા હતી અને આ ચર્ચા ઉપર વિચારણા થઈને આના ઉપર આપણે કામ કરવું જોઈએ. એ કામ એ વિષય હતો અને આના ઉપર જ કામ કરવું જોઈએ અને કેવી રીતે આપણે આ કામ આગળ વધારવું. ત્યારે નક્કી થયું કે આપણે ભારત રક્ષા મંચ નામની ફોરમ ઊભી કરીએ અને ત્યારે ભારત રક્ષા મંચની સ્થાપના થઈ. કારણ કે ભારત રક્ષા મંચ એટલે શું ત્યારે નક્કી થયું તો ભારત શું સુરક્ષિત નથી અને રક્ષાની જરૂર છે? ના. બહુસંખ્યક વર્ગ એટલે કે હિન્દુ, એ હિન્દુનો તમે બે હજાર અગિયારનું સેન્સેક્સ જુઓ, હમણાં બે હજાર એકવીસનું જુઓ તો હિન્દુ ઘટ્યો છે. જ્યારે ઓગણીસો એકાવનની જનગણના થઈ બેન, ત્યારે એટી ફાઈવ પર્સન્ટેજ ભારત દેશમાં હિન્દુ હતો. બે હજાર અગિયારની જનગણના જોશો તો સેવન્ટી નાઇન સેવન્ટી એટ પ્રતિશત, એટલે કે ઘટ્યો. એટલે કે દર દસ વર્ષે એક ટકો હિન્દુ ઘટ્યો છે. પાંચ કરોડ સંખ્યા વધી છે. ત્યાં આપણે બધાએ જોયું છે અફઘાનિસ્તાન, પાકિસ્તાન, પાછળથી બાંગ્લાદેશ, આ જ થયું છે. તો શું આપણે આ જ કરવું છે?
તો હિન્દુઓ સંકટમાં છે. ભારત દેશની રીઢની હડ્ડી હિન્દુ છે, બહુસંખ્યક સમાજ છે, એ નબળો થઈ રહ્યો છે. એટલે અમારા ભારત રક્ષા મંચ છે એ અમારું સ્લોગન બી છે, મુખર હિન્દુ પ્રખર રાષ્ટ્ર. હિન્દુ જ્યારે મુખર થશે તો જ રાષ્ટ્ર પ્રખર થશે. આ બધા વિચારધારાથી, આ બધા કાર્યકરોથી અમે અમારા ભારત રક્ષા મંચમાં કાર્ય કરીએ છીએ. આપ બધા આપ પધાર્યા છો, આ બધાનું સ્વાગત છે. અને આગળનો કાર્યક્રમ.
તો આપણે શું કરીએ એ સૌથી મોટો પ્રશ્ન છે. ઘરમાં આવે તો આપણે કદાચ બહુ જ સુસંસ્કૃત હોઈએ ને તો પોલીસ કેસ કરીએ, બાકી તો મારધાડ સિવાય કશું બચતું નથી જો જબરદસ્તી અંદર ઘૂસતો હોય તો. પણ તો પણ આપણી જે રક્ષા છે એ રક્ષા આપણે ખૂબ જ નમ્રતાથી અને જે વિનમ્રતાથી આપણા પ્રયાસો થઈ રહ્યા છે.
और जो हमारे पूर्व कार्यरत पदाधिकारी हैं उनका मैं अभिनंदन करता हूं। आप के समक्ष सीधा ही इधर उधर न जाके मैं भारत रक्षा मंच पे आता हूं। आप ये पढ़ रहे होंगे कि भारत रक्षा मंच भारत की रक्षा करता है। भारत रक्षा मंच भारत की रक्षा नहीं करता। भारत रक्षा मंच भारत की रक्षा तो हमारी सेनाएं इतनी सशक्त हैं, बॉर्डर पे इतनी सशक्त है, जल थल और नभ तीनों सेनाएं इतनी सशक्त हैं कि भारत की तरफ कोई झांक भी नहीं सकता। तो यदि झांकेगा तो वही स्थिति होती है जो कारगिल में पाकिस्तान की हुई थी। इसीलिए भारत रक्षा मंच सीमाओं की रक्षा नहीं करता। एक तो सीमाओं पे सुरक्षित रखने के लिए आगाह करता है, दूसरा जो आंतरिक और जिस तरह से जनसंख्या बढ़ाते हुए आज देश की स्थिति दो हज़ार चौबीस में जो अपन देख रहे हैं और आगे ये स्थिति समझ पा रहे हैं कि शायद दस या पंद्रह साल, वो भी इसलिए कि हमारे बीच में राष्ट्रवादी सरकार दो हज़ार चौदह से आई और भाई नरेंद्र भाई मोदी ने भारत की बागडोर संभाली, इसलिए ये टाइम आगे निकला था। धर्म के आधार पर बंटवारा हुआ था कि मुसलमान जितने भी हैं वो सब पाकिस्तान में जाएंगे और हिंदू जो है हिंदुस्तान में रहेंगे। लेकिन हमारे कुछ राजनीतिक हितैषी मानिए, उनने बड़े सॉफ्ट तरीके से ये कह दिया कि जो हिंदुस्तान में रहना चाहता है वो हिंदुस्तान में रह जाए, जो पाकिस्तान में रहना चाहता है वो पाकिस्तान में रह, रह जाए।
कुछ परसेंटेज यानी दस या ग्यारह परसेंट उस समय मुसलमान भारत देश में रह गए और जो पाकिस्तान बना उसमें चौदह पंद्रह परसेंट हिंदू थे।
ખૂબ કામ કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરું છું. આપ સર્વે એ આજે મારું સન્માન કર્યું તે બદલ આભાર વ્યક્ત કરું છું અને મારા લાયક કોઈ પણ કામ હોય તો અવશ્ય જણાવશો. આપ સૌને ફરી એકવાર અભિનંદન સહ શુભકામનાઓ પાઠવું છું અને મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
કોણે એને ચૂંટણી કાર્ડ આપ્યું? એ લોકો તો નોકરી કરતા નથી, એ તો સિઝનેબલ, એ લોકોનો ધંધો સિઝનેબલ હોય છે. આપણો જેમ ધર્મ સિઝનેબલ છે ને, ઉનાળામાં પંચરવાળા હોય, શિયાળામાં ના ધાબળાવાળા, ચોમાસામાં છત્રીવાળા. ઉસ્માનભાઈ ઓળખાય જ નહીં ને આપણને. હે?
નિશિદિન પ્રતિપલ ચલતી આઈ રાષ્ટ્ર ધર્મ આરાધના. વંદે જગજનની વંદે.